સ્વતંત્રતા પર્વની ઉજવણી પહેલા રાજ્યના ચાર મહાનગરોમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તેર ઓગસ્ટના રોજ મંગળવારે ahmedabadના પૂર્વ વિસ્તારમાં વિરાટનગરથી લઈ નિકોલ ખોડિયાર મંદિર સુધી ત્રણ કિલોમીટર લાંબી tirangayatra યોજવામાં આવી હતી. સાંજે પાંચ વાગ્યે વીસ મિનિટે કેન્દ્રીય ગૃહમંત્રી amitshah અને મુખ્યમંત્રી bhupendrapatel દ્વારા રાષ્ટ્રધ્વજ લહેરાવી તિરંગા યાત્રાની શરૂઆત કરવામાં આવી હતી. જોકે વિરાટનગર ફુવારા સર્કલથી ચાલુ થયેલી ત્રણ કિલોમીટર લાંબી tirangayatra નિકોલ ખોડિયાર મંદિર ખાતે પૂર્ણ થઈ છે. તિરંગા યાત્રામાં કેન્દ્રીય ગૃહમંત્રી amitshah બે કિલોમીટર અને મુખ્યમંત્રી bhupendrapatel ત્રણ કિલોમીટર સુધી યાત્રામાં ચાલતા જોડાયા હતા.
આખા ahmedabad શહેરની અંદર રાષ્ટ્રભક્તિના રંગે આખું ahmedabad શહેર રંગાયેલું છે. દેશના યશસ્વી ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ એ આજના કાર્યક્રમમાં અહીં પધાર્યા છે. હું આ તબક્કે નરેન્દ્ર મોદી સાહેબ, દેશના લોકપ્રિય વડાપ્રધાનશ્રીનો આભાર માનું છું કે આજે પૂરો ભારત દેશ રાષ્ટ્રભક્તિના રંગે રંગાઈ ગયો છે. tirangayatra દ્વારા આજે ahmedabad શહેરના લાખો લોકો આજે તિરંગા યાત્રાની અંદર જોડાઈ રહ્યા છે. ફરીથી આઝાદી મળ્યા પછી નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર આજે દર વર્ષે પંદરમી ઓગસ્ટ પહેલા tirangayatra નીકળે છે. આખો દેશ રાષ્ટ્રપતિના રંગે રંગાયેલો છે, ત્યારે આજે કર્ણાવતી mahanagarના લાખો કાર્યકર્તાઓ અને લાખો લોકો આ તિરંગા યાત્રામાં જોડાયા છે.
tirangayatra જે આજે દેશના યશસ્વી ગૃહમંત્રીએ જે શરૂઆત કરી, ત્રણ કિલોમીટર લાંબી tirangayatra, જે આજની સમયની ખરેખર દેશના અંદર જે લોકો યુવાધન છે, નાગરિકો છે, એ લોકોની જાગૃતિ, જે જાગૃતિ માટે ખરેખર tirangayatra ઉપયોગી રહેશે. અને આજે જે શરૂઆત કરી દેશના યશસ્વી ગૃહમંત્રીએ, એ ત્રણ કિલોમીટર લાંબી યાત્રામાં ઘણા નાગરિકો જોડાયા અને હું આગામી સમયમાં બી લોકોને પંદર ઓગસ્ટને સેલિબ્રેશન એક દિવસ પૂરતો ના રહે પણ ત્રણસો પાસઠ દિવસ આ સેલિબ્રેશન રહે એ માટે સર્વ નાગરિકોનો હું વિનંતી કરું છું.
harghartiranga જે કાર્યક્રમ સમગ્ર દેશ તેમજ ગુજરાતમાં યોજાઈ રહ્યો છે, ત્યારે ahmedabadમાં ખાસ કરીને આજે કેન્દ્રીય ગૃહમંત્રી amitshah તેમજ મુખ્યમંત્રી bhupendrapatelની અધ્યક્ષસ્થાને આજે જે પ્રમાણે જે tirangayatranને તે સમાપન થયું છે. જે રીતે કહી શકાય કે જે રીતે વિરાટનગરથી આ યાત્રા શરૂ થઈ હતી, હાલમાં કહી શકાય કે જે ખોડિયાર મંદિર નિકોલ છે ત્યાં આ યાત્રા પહોંચી છે. તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. જે રીતે ટેબ્લો આપ જોઈ શકો છો કે અલગ અલગ ટેબ્લો છે, અલગ અલગ યોજનાના બાબતના દેશભક્તિના રંગે રંગાયેલા તમામ લોકો છે તે ત્રિરંગો ઝંડો હાથમાં રાખીને અલગ અલગ જે વેશભૂષામાં હોય, અલગ અલગ જગ્યાએ બીએસએફ, આર્મી તેમજ એનસીસીના કેડેટ પણ આમાં જોડાયા હતા. ખાસ કરીને તમામ લોકોએ તમામ લોકોએ ભાગ લીધો છે. જે કહી શકાય કે સમગ્ર રૂટ પર ત્રિરંગા ઝંડો લઈને લોકો જોવા મળ્યા હતા. લોકોનો ઉત્સાહ ખૂબ જ જબરદસ્ત જોવા મળ્યો. ત્યારે જે જે રીતે આ યાત્રા છે હાલમાં સમાપન થઈ રહી છે, ત્યારે ચોક્કસ કહી શકાય જે રીતે harghartiranga જે કાર્યક્રમ થઈ રહ્યો છે, જે કાર્યક્રમના અંતર્ગત આમાં વિરાટનગર જે ખોડિયાર મંદિર ત્યાં harghartiranga કાર્યક્રમની સમાપન થયું. Pravin Jadav, V R live news, Ahmedabad.